નવરાત્રિ એ માં આદ્યશક્તિ જગદંબાની આરાધનાના દિવસો છે. એક નારી શક્તિ શું છે એનો સાચો પરિચય નવરાત્રિમાં આપણને મળે. મારા ભાઈ બહેનો, દરેક બહેનો જો માં ભગવતીનું આરાધન કરે તો ખરેખર આપણો દેશ, આપણું રાજ્ય, આપણું ઘર અને આપણું પોતાનું પણ અવશ્ય કલ્યાણ, કલ્યાણ ને કલ્યાણ. આદ્ય શક્તિની આરાધના પહેલા પૂજા છે, પૂજા પછી યજ્ઞ છે અને યજ્ઞ પછીનો ક્રમ છે નૃત્ય. પહેલા પૂજા, પછી યજ્ઞ અને પછી નૃત્ય. આપણે પૂજા અને યજ્ઞને ભૂલી ગયા. આજકાલ જે કંઈ થઈ રહ્યું છે બહુ સારું થઈ રહ્યું છે. ગરબા બહુ સરસ થાય છે, મને ગમે. ભલે ને પૈસા લઈને કરે, કરે છે ને ગરબા. નવરાત્રિ એ કોઈ સામાન્ય ઘટના નથી. આકાશમાંથી દિવ્ય સંકેતમાં બ્રહ્માંડ ભાંડોદરીમાં આદ્યશક્તિ એ દિવસે પૃથ્વી પર આવે છે અને એને તમે મજાક અને મશ્કરી અને કામવાસનાનું સાધન બનાવો. 9 દિવસ બ્રહ્મચર્યનું પાલન કરો. 9 દિવસ બને તો ભોજન, વિકૃત ભોજનનો ત્યાગ કરો. વિકૃત ભોજનનો ત્યાગ કરો. બને એટલું સાત્વિક જીવન જીવો નવરાત્રિની અંદર. શ્રાદ્ધના દિવસ પૂરા થયા પછી મારા તમારા માટે એક વિશેષ જે પ્રસંગ આવી રહ્યો છે એ છે નવરાત્રિ. નવરાત્રિમાં બધા કામ છોડજો, પણ મા જગદંબાની આરાધના ચૂકી ન જવાય એનું ધ્યાન રાખજો વાલા. અને એમાં શરદ પૂનમ, આખા વર્ષની છેલ્લામાં છેલ્લી પૂનમ જે ગણાય, આખા વર્ષની છેલ્લામાં છેલ્લી પૂનમ એમ કહેવાય છે. શરદ પૂનમનું વ્રત શતમ જીવ શરદઃ, શતમ જીવ શરદઃ.
ઘણા એમ કહે છે ને કે ભાઈ અમારે આટલું બધું નથી જીવવું નથી, પણ શાસ્ત્ર કહે છે, શિવ પુરાણ બતાવે છે કે 86 વર્ષની જેની ઉંમર થઈ જાય ને સાહેબ, એનો આપોઆપ મોક્ષ ગતિ પ્રાપ્ત થઈ જાય. આપોઆપ, કોઈ સાધના, કોઈ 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 માથાકૂટ નહીં. પણ 86 વર્ષ પૂરું થાય એવું લાગે છે? વડીલોને ભાગ્યશાળી છે જે થઈ ગયા હશે. તમે કહેશો બાપુ આવું કઈ પુરાણમાં કઈ લખ્યું છે આવું કે 86 વર્ષ થાય એનો આપોઆપ મોક્ષ થઈ જાય? સાંભળી લેજો, 86 વર્ષની જેની ઉંમર થઈ જાય, 85 વર્ષ જેના પૂરા થઈ જાય, 86 વર્ષ જેના પૂરા થઈ જાય, એની કેટલી પૂનમ પૂરી થઈ જાય? પૂનમ, પૂનમ, એક પૂનમ આવે, ચંદ્ર પૂરેપૂરો આખો પરિપૂર્ણતા એને પામે. 86 વર્ષની અંદર તમારી 1008 પૂનમ પરિપૂર્ણ થાય છે. કેટલી? 1008 પરિપૂર્ણિમા. આખા બ્રહ્માંડના ચક્કર તમે મારીને જાણે પાછા આવ્યા હો એવી તમારી શક્તિ બની જાય છે, એવી તમારા પર ચંદ્રદેવની કૃપા બની જાય છે, એવી તમારી ચંદ્રદેવની તમારા પર એટલી કૃપા થઈ જાય, સીધું જ તમને ચંદ્રદેવ ગ્રહણ કરી અને સીધા જ પિતૃલોક અને પિતૃલોકમાંથી સ્વર્ગલોક અને સ્વર્ગલોકમાંથી ભગવાન શિવના લોકની અંદર પહોંચાડે. 86 વર્ષની ઉંમરમાં 1008 તમારી ચંદ્રની પરિક્રમા પૂરી થાય છે અને એ 1008 ચંદ્રની પરિક્રમા પૂરી થતાની સાથે જ પછી તમારે કંઈ જ કરવું પડતું નથી. આપોઆપ સ્વર્ગના દરવાજા, વૈકુંઠના દરવાજા આપણા સૌ માટે ખુલી જાય છે સાહેબ. એટલે આપણા ધર્મશાસ્ત્રો કહે છે કે પહેલો જ આશીર્વાદ માગવાનો, પહેલો આશીર્વાદ શું માગવાનો? કે અમારું આયુષ્ય લાંબુ થાય. હવે આપણે ભૂલી ગયા છીએ લાંબુ આયુષ્ય માગવાનું. ભગવાન પાસે શું માગવાનું? પહેલા માં જગદંબા પાસે શું માગવાનું? અમે 100 શરદ પૂર્ણિમા જોઈએ. શરદ પૂર્ણિમા આવે ને, એ શરદ પૂર્ણિમા અમે 100 જોઈ શકીએ એટલું અમારું આરોગ્ય સારું અને એવું આયુષ્ય બને અમારું.